નમસ્કાર. પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં આપનું સ્વાગત છે. પીર હઝરત કમાલુદ્દીન બાવાની શ્વેત મઝારની રહેમત કરમ જે સરજમી પર આજે પણ બરકરાર છે તેવું સૈયદપુરા ગામ એટલે આજનું હાડગુડ. આવો, હાડગુડ ગામમાં શિક્ષણની પાયાગત માળખાની રચના કેવી રીતે થઈ તે વિશે જાણીએ. અંગ્રેજી સલ્તનતની ઉદાર અને ઉર્ધ્વગામી નીતિઓના ભાગરૂપે શિક્ષણ જેવી પાયાગત વ્યવસ્થાનું માળખું રચાયું. સાતમી ઓગસ્ટ અઢારસો ત્રાણુંના શુભ દિને શ્રી લાલુમિયા સૈયદની પરસાળમાં ફક્ત નવ વિદ્યાર્થીઓથી શાળાની શરૂઆત કરવામાં આવી. સમય જતાં વિદ્યાર્થીઓની સંખ્યા વધતા શાળાનું મકાન બાંધવાની જરૂરિયાત ઊભી થઈ. વર્ષ ઓગણીસો દસમાં મિયા સાહેબ પીર સાહેબ મિયા સૈયદે પોતાની પંદર ગુંઠા જમીન બાળકો અને આવનારી પેઢીનું ઘડતર થાય તે હેતુથી શાળાના મકાનના બાંધકામ માટે દાનમાં આપી દીધી. શરૂઆતમાં ત્યાં બે વર્ગખંડો બાંધવામાં આવ્યા. જેમ જેમ સંખ્યા વધતી ગઈ તેમ ત્યાં બીજા ત્રણ વર્ગો પણ બંધાયા. સમય જતાં વિદ્યાર્થીઓની સંખ્યા વધતા શાળાથી લગભગ પાંચસો મીટરના અંતરે પંચાયત દ્વારા નવીન જગ્યા ફાળવતા ત્યાં જરૂરિયાત મુજબના વર્ગખંડો બંધાતા ગયા. આમ શાળા બે ભાગમાં વિભાજિત થઈ. ગુજરાત સરકારશ્રીની શિક્ષણના વિકાસલક્ષી નીતિને પરિણામે જર્જરિત વર્ગખંડોને ઉતારીને વર્ષ બે હજાર પંદરમાં હાડગુડ ગામની શાળાને સંપૂર્ણ સુવિધાયુક્ત દસ વર્ગખંડો ધરાવતી શાળાની ભેટ મળી, જેનું લોકાર્પણ નવમી સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ કરવામાં આવ્યું. અંગ્રેજી શાસન સમયે થયેલ બાંધકામ જર્જરિત થતાં તે જગ્યાએ પણ ખૂટતા વર્ગખંડોના નિર્માણનું કાર્ય ગુજરાત સરકારની પ્રગતિશીલ સરકારે શરૂ કર્યું.
વર્ષ ઓગણીસો દસમાં મિયાસાબ પીરસાબ મિયા સૈયદે પોતાની જે પંદર ગુંઠા જમીન ગામના બાળકો અને આવનારી પેઢીના શિક્ષણનું ઘડતર થાય તેવા શુભ આશયથી દાનમાં આપેલી, ત્યાં આજે નવીન દસ વર્ગખંડોનું નિર્માણ પામીને ગામના શૈક્ષણિક વિકાસની સાક્ષી પૂરી રહી છે. હાડગુડની ભૂમિ પર ઉગેલો શિક્ષણનો આ છોડ પાંગરતા પાંગરતા આજે વટવૃક્ષ સમાન થવા જઈ રહ્યો છે. ત્યારે એકસો બત્રીસ વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને અંતે આજે નવસો વિદ્યાર્થીઓના ગુંજારવમાં પરિવર્તિત થયો છે. શૈક્ષણિક સુવિધાઓને પૂર્ણપણે આત્મસાત કરતા પચીસ વર્ગખંડો અને શિક્ષણને પૂર્ણત્વ આપવા માટેની અપૂર્વ અને અસાધ્ય વિકાસને પણ શાળાએ આત્મસાત કર્યો છે, જે શાળા વિકાસની ઉચ્ચતમ કોટીની પરિપૂર્ણતા દર્શાવે છે. આજે તારીખ નવમી જુલાઈ બે હજાર ચોવીસના આ મંગળ પ્રભાતે શાળા મકાનમાંથી શિક્ષણ, સંસ્કાર અને જ્ઞાન પીરસનારું તીર્થધામ બની રહેશે. બાળકોનો કલશોર આ દિવાલોમાં પડઘાશે ત્યારે એક અનુપમ ધ્વનિ વાતાવરણને પવિત્રતાથી ભરી દેશે. આપણે સૌ આ ગૌરવવંતી પળોના સાક્ષી બની રહ્યા છીએ તે આપણા સૌનું અહોભાગ્ય છે. સૌને અભિનંદન સહ આભાર. આવો સંસ્મરણોને વાગોળતા નવીન શાળાની ઝલક નિહાળીએ.
આભાર.